અકોટાદર ગામની સીમમાં 4 પશુને વીજ કરંટ લાગતા મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. ડભોઈ પંથકમાં ગતરોજ ભારે પવન ફૂંકાવાને કારણે અનેક વૃક્ષ અને વીજ પોલ પડવાની ઘટનાઓ બની હતી, જેમાં ડભોઈ અકોટાદર ગામની સીમમાં આવેલ એક ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનમાં વીજ પોલ ધરાશાયી થયો હતો. ચાલુ વીજ લાઇન ખેતરમાં પડી હતી અને બીજા દિવસે ડભોઈ ઢાલનગર વસાહતમાં ખેડૂત રાયસિંગભાઈ સિંધિયાભાઈ રાઠવાના પશુ ખેતરમાં ચરવા ગયા અને વીજ વાયરને અડી જતા 4 પશુના મોત નીપજ્યા હતા. દૂધ આપતી 4 ભેંસો ઉપર જ પશુપાલક પોતાના પરિવારનું ગુજારણ ચલાવતો હતો. અત્યારે તેની 4 ભેંસ મૃત્યુ પામતા હવે પશુપાલકના માથે આભ તૂટી પડ્યું છે. ત્યારે સરકાર યોગ્ય તપાસ કરાવી આ પશુપાલકને સહાય ચૂકવે તેવી માંગ ઉઠવા પામી હતી. સાથે જ વીજ કંપનીઓ આવી ઘટનાઓ ઉપર ધ્યાન રાખી તાત્કાલિક ધોરણે આવી સમસ્યાનો નિકાલ લાવે તે માટે માંગ ઉઠી છે.
આજે લગભગ કેટલાક વાગ્યા છે? 3એક વાગે અમારે ઢાલનગર વસાહતની રાયસિંગભાઈ સિંધિયાભાઈ એમની ભેંસો ચરવા ગયેલી હતી, તો અચાનક રાત્રે કંઈક વીજ થાંભલો પડવાથી 4 ભેંસો મરી ગઈ છે. તો એ લોકોનું 4 ભેંસોની ઉપર જ ગુજરાન ચાલે છે. તો સરકારશ્રીને અમારે એટલું કહેવું છે કે આવી નિષ્કાળજી ખરેખર ગરીબ લોકો ઉપર પડે છે, એટલે ખરેખર આવી નિષ્કાળજી કાળજી હોય તો એની ઉપર થોડું ધ્યાન દોરે અને કોઈની રોજીરોટી છીનવાય એને ખરેખર ખાતરીપૂર્વક ધ્યાન દોરે એવું અમારે કહેવું છે. અને ખરેખર આશરે લગભગ 3થી 4 લાખની ભેંસો મરી ગઈ છે દૂધ આપતી.